બીઈઆઈએલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ દ્વારા સીએસઆર પ્રવૃત્તિ હેઠળ દહેજ ગામ ખાતે સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કર્યું હતું.
બીઈઆઈએલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ દહેજ યુનિટ દ્વારા દહેજ ગામ ખાતે સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ યોજાયો હતો, જેમાં સામાન્ય રોગની ચામડીના રોગ, આંખ, દાંત, ફિઝિયોથેરાપી, હાડકાના રોગ, 5 વર્ષ સુધીના બાળકો, બ્લડ પ્રેશર, બ્લડ સુગર, કિશોર કિશોરી તેમજ સગર્ભા માતાઓની તપાસ કરી સારવાર આપવામાં આવી હતી. આ કેમ્પનો લોકોએ લાભ લીધો હતો, જ્યારે કેમ્પમાં નિષ્ણાંત તબીબોએ સેવા આપી હતી. કેમ્પમાં ગામના સરપંચ જયદીપસિંહ રાણા, તલાટી વિક્રમ ગોહિલ, પ્રાથમિક કન્યા શાળાના પ્રિન્સિપાલ વંદનાબેન ગોહિલ, દહેજ કુમાર શાળાના પ્રિન્સિપાલ સુરેશભાઈ અને બીઈઆઈએલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ કંપનીના ફેક્ટરી મેનેજર અતુલ અગ્રવાલ, કંપનીના ઈએચએસ હેડ સંજય જોશી, કંપનીના યુનિટ હેડ દિનકર ત્રિવેદી, આસિસ્ટન્ટ મેનેજર HR and સીએસઆરના સાગર સોની તેમજ યુનિટના સીએસઆર સિનિયર એક્ઝિક્યુટિવ ધ્વનિલ શાહ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં 300થી વધુ લોકોની ચકાસણી કરવામાં આવી હતી અને તબીબી સલાહ પણ આપવામાં આવી હતી.